સમસ્યા તો મારે ઘણી છે સાહેબ, એક ડોશી જોવે મારે, ડોશી.
ડોશી?
હા.
ચમ ડોશી? તો અમે શું ચી વાત ઉપર તો તમે લોટેદા છે માયા હોય?
એ તો આવવું પડે, લોટે આવા તો એમ છે કઈ મનાઈ હોય છે.
તો જોવો છે ને દર્શક, તો નમસ્કાર મિત્રો, હું છું ભટકીદલ ચેનલમાંથી ભટકણો અને મારી સાથે છે કેમેરામેન લટકણો. તો કેમેરામેન, આપણે અત્યારે આવી ગયા છે મિત્રો ઇન્ટરવ્યુ કરવા માટે જણાબાના ખેતરમાં. આ વરસાદ આવું આવું કરે છે પણ આવતો નથી, તો એનું આપણે ઇન્ટરવ્યુ લેવાનું છે. તો આપણે સૌ પહેલા જણાબાને મળશું અને જણાબાને મળીને આપણે એમની વેદના પૂછશું, શું વેદના છે એમને. રેડી? તો ચાલો મારી સાથે કેમેરામેન. હું આઈડિયો હકરી ભાઈ આગળ તો એમ લેટ. તો નમસ્કાર મિત્રો, જુઓ મિત્રો, જુઓ તમે મિત્રો, આ છે જાલ, આને કહેવાય જાલ. કેમેરામેન આમાં કા કર. મિત્રો, આ છે જાળ અને આનાથી નાના છોકરાને પેપડું ના વગાડી કરે. તો ચાલો આપણે આગળ જઈએ, આગળ નોંધ કરીએ શું થાય રહ્યું છે. તો નમસ્કાર મિત્રો, કેમેરો ચાલુ કે. તો નમસ્કાર મિત્રો, આપણે સામને જોઈ રહ્યા છો તે આ કોણ છે? આ ડોહોબા છે. તમને જ ખબર છે ડોહોબા છે. તો ચાલો મિત્રો, આપણે ડોહાબાની નોટ લઈએ કોણ છે. તો નમસ્કાર મિત્રો, આપણે બા જોઈને આમ આશ્ચર્યચકિત થઈ ગયા છીએ. જેમ આપણે કહીએ ને શું કહેવાય, શું કહેવાય, શું કહેવાય, ઇંગ્લિશમાં કોઈક કહેવાય પણ આપણને નહીં ખબર છે. ઇંગ્લિશ ડાયરી જોઈ લેશું. તો બા, તમારું નામ તમે જણાવશો?
મારું નામ છે જણાબા. અને તમારું નામ?
મારું નામ છે પટકણો અને મારી સાથે છે લટકણો, અને અમે આવી ગયા છીએ પટકીદલ ચેનલમાંથી.
તો તમે બે ભટકણો ને લટકણો.
હા, ભટકણો ને લટકણો.
અમારે તો વરહાતે લટકણો ને તમે એ લટકણા.
અમે આયા તાર તો વરસાદ આવશે હવે.
વરહાતે નહીં આવતો ને આ ભટકણા ને લટકણા બે ભેળા છે, આવે તો શાણે આવે?
વરસાદ તો તાર ચાર વખત આવશે. લટકણો ને ભટકણો આયા કેમેરામેન અને ચેનલમાંથી જે તમને ખબર છે ને?
હે
હા, ભગવાન નહીં.
આ ભટકણો ને લટકણો તમારું નામ કોણે રાખ્યું તું?
આ માર બા છે ને, આ માર બા ને કાકા હતા.
હા.
એનો છોકરો હતો.
હા.
અને એનો છોકરો હતો અને એને બોન હતી અને એને ભાઈ હતા કે નહીં?
હા.
એને છોકરાને કાકો હતા કે નહીં?
હા.
એ કાકાને બોન હતી કે નહીં?
હા.
એને છોકરો હતો કે નહીં? એને છોડીને છોકરાને બોન ને ફઈએ રાખ્યું મારું નામ.
તો ઈએ ભટકણો ને લટકણો ને લટકણો ને ભટકણો એટલે છેટું છે.
હા.
એમ
તમને ખબર પડી કોઈ?
ના.
તો મને નથી પડી, નામ રાખ્યું પરું. લ્યો, મેં કોઈને કોઈ કીધું પણ તો તમારે કેમ કહેવાનું આવે?
મારે પૂછવું પડે ને, તમે આ ભટકણો ને લટકણો એમાં કોઈ મને.
તો નમસ્કાર મિત્રો, આ છે જણોબા. તમે જણોબા?
હા કે.
એવું એમ?
હોય.
તો તમારે શું શું સમસ્યા છે મને જણાવશો?
સમસ્યા તો મારે ઘણી છે સાહેબ, એક ડોશી જોવે મારે, ડોશી.
ડોશી?
હા.
ચમ ડોશી?
હું હવે રોટલા ઘડી ઘડીને થાચો, ડોશી હોય તો ઘડી આલે ને.
ઓહો, તમારી વેદનાને અમે આવકારીએ છીએ અને આ વેદના અમે પ્રભુ પાસે પોકાડશું અને અમને જણાવશું.
હા. એટલે વેદના ભરપૂર પાસે પોકાડ દઉં, મને નહીં હો.
ના તો સમય સંજોગે તમારે પણ પ્રભુ પાસે પોકી જવું પડે.
એ તો સમય સંજોગે, પણ હાલ તો
હાલ તો કોણ તમારે રોટલા ઘડવા વાળી નથી.
હા હા, ડોશી જોવે.
ડોશી દોવે છે?
હા.
એવું એમ?
હોય.
તમારું નામ શું આખું?
જણાબા કોમેડી કિંગ.
એવું એમ?
હા.
તો નમસ્કાર મિત્રો, આમ કરી દે. ઓહો, આ તો રેકોર્ડિંગ બંધ હતું. ચાલુ કે
ચાલુ.
એમ.
હે સાહેબ, આમાં કાળું આવે છે?
હા, ના કાળું ના આવે ને.
કાળું આવે.
ક્યાં આવ્યો કાળો?
હા તો
પણ
આ ચાલુ ચાલુ.
ડિસ્પ્લે ચાલુ કે. તો નમસ્કાર મિત્રો, ટેકનિકલ ખામીના લીધે અમે થોડો ઘણો અભાવના લીધે અમે થોડા આમ ડિપ્રેશનમાં ચાલી ગયા હતા, પણ અમે અમારી સાથે જોડાયેલા છે જણોબા અને જણાબા સાથે આપણે વાત કરીશું. અને જણોબા જે બે સવાલો બોલી ગયા હતા કે અમને ડોશીને બહુ તકલીફ છે, તો આપણે એમને જણાવશું કે ડોશી એમને કેમ નથી રહી અને એમને કેટલા છોકરા છે અને ક્યાં ક્યાં ભણે છે.
ડોશી વગર કોઈ હોય ખરી?
અમે કીધું તમે પેલા લગ્ન કર્યા પણ હશે.
ના ના, કોળવારનો કુંવારો લાગો હાલ તો.
એવું એમ?
એ તો ઢીબડા પહેરો એટલે એમ લાગે.
બા તમે ચોયથી હોળ વરના લાગતા, અમને ભટકાણી ચેનલમાંથી તમે ચોય લાગતા નહીં કે તમે હોળ વરના હોય.
તો બાકી તમે લટકાણી ને ભટકાણી બે ભેળા છે.
લટકાણી ભટકાણી નહીં, ભટકણોથી લટકણોથી.
અલ્યા આ ભટકાણોથી ને લટકાણોથી ભેળા છે હોય એમાં બાબા સુબસ આયા પછી હોળવારના જ લાગે ને.
બા તમારી ઉંમર સાચે લાગી રહી છે અમને 40 વર અને પ્લસ 20 એટલે તમે 60 65 ની બાર પાકી ગયા છો. તો અમે હવે આગળ ઇન્ટરવ્યુ લેવા જઈ રહ્યા છીએ. તમારે વરસાદની તકલીફ હતી, ફટાફટ બોલી જોડો.
હા, વરસાદ થાતો નહીં, ખેડૂતોને પાણી ઊંડે જાય અને સરકારનો નિયમ એવો છે કે હમણાં જે આગળ કેનાલ્યું છે હમણાં મોજ છે, અને અમારે તો ભાળો હજી આ ઢેકુડા પડ્યા.
હા તો હા, ઢેકુડા પડ્યા છે,
હા, વરાત થાય તો કોક વાવ ચારે, અને એમાંય બાકી કી તમે આવી જાય ભટકણો લટકણો બે, એટલે વરાતે હાલ તો અમારે એવું જ લાગે, વરાત આવે ને તો સારો વાત છે હો.
વરસાદ થઈ જશે, તો થઈ જશે ટૂંક સમયમાં. એવું એમ? એવું એમ?
હોય.
કેમેરો ચાલુ કરી કે અલ્યા ઓય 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 ની ઓય. તો જણાબા,
હા
તમારે શું શું તકલીફ હતી અમે જાણી લીધી છે. અમારી ભટકી જલ ચેનલમાંથી ભટકોણા બધાય, એટલે શું કહેવાય, ભટકાણી ચેનલમાંથી બધાય જોવાવાળા દર્શક મિત્રો બધાય રિક્વેસ્ટ કરશે, ભગવાનને પ્રાર્થના કરશે કે એવો વરસાદ પડે કે જે ઢેકુડા જ ના રહે, તમારું ઘર તો રહે હો ને તમે નહીં રહો.
હા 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 હા, એ વાત થઈ.
એક તો ડોશી રોટલા ઘડવાવાળી નહીં.
હા
તો અમે આગળ જઈએ છીએ, આગળ ઇન્ટરવ્યુ લઈએ છીએ. આગળ ચાર કૂતરીના ગલગુડા મરી ગયા હતા, એના અમે શ્રદ્ધાંજલિ આલતા હો અને રિપોર્ટ લેતા હો.
હા હા, સારું, પણ તમે જો ખરી ને તો આગળ લટકાતા ને ભટકાતા ને હો.
એ ભલે.
હા.
આમ રાજ આમ ત્યાં તો આબરૂ ઘડાય કોઈ રેકોર્ડિંગ શું કે નહીં શું?
ના, નથી.
શું નહીં શું? આમ નહીં શું એવું ચાલે કોઈ? હેડે મકા.
અરે મારા બેટા, આમ સાહેબો હતા તો રેડી, પણ લટકણો ને ભટકણો ક્યાંય લટકે ને ભટકે ને નકચીઓ કાલ છે પાછો. હોય ઇન્ટરવ્યુ લેવા આયા, વરાત નહીં આવતો ને ડોશીનું ચેક સેટિંગ કરી આલે તો સારું લાગે ઇન્ટરવ્યુ લેતા લેતા.
ચાલ લટકણા પાછો દ્યો ને લટકી દઈશ પાછો ચોય. એમ એમ હું હેડે. લટકણા કેમેરા ચાલુ કરતું મારે ચડી ચડી. તો નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો સ્વચ્છ ભારતમાં આ માણસ ગંદકી ફેલાવી રહ્યો છે, ખુલ્લામાં સ્વચ્છ કરી રહ્યો છે. શું કરે ભાઈ તું?
ડબલે જો ડબલે.
ડબલે દવા આમ ખુલ્લામાં દવાય?
હા, ખુલ્લામાં. અમારે તો ગામડામાં ખુલ્લામાં જ મજા છે.
અમારા કોઈ 20,000 ના બાથરૂમમાં ના જો.
ના, ખુલ્લામાં જન્નત છે હો.
આ આવી જન્નતમાં જન્નતમાં તમે આ શું કહેવાય સ્વચ્છ ભારતનું આખું શું કહેવાય, શું કહેવાય? કેમેરા કેમેરા ચાલુ કરી કે એમ કેમેરા ચાલુ કરી. તો અમે શું ચી વાત ઉપર તો તમે લોટેદા છે માયા હોય?
એ તો આવવું પડે લોટે આવા તો એમ છે કઈ મનાઈ હોય છે.
તો જુઓ છે ને દર્શક મિત્રો, આ ભાઈ અત્યારે સવાર સવારના સંડાસ જવા આવી ગયા છે. તો આપણે એમને પૂછશું કે સવાર સવારમાં જ એમને કેમ સંડાસ જવા આવવું પડ્યું?
તમે નહીં દાદા?
અમે સાઈન ના જઈએ છીએ એટલે.
હા, તો અમારે વહેલું જ આવવું પડે.
તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો ને ભાઈ કેવો બેફામ જવાબ આપી રહ્યો છે. અને એક વાત કહું, ભાઈને એક તકલીફ છે. ભાઈ ડબડું જો તમારે?
ડબડું તો અમારે છે ને ખુલ્લું આમ પાણીની વ્યવસ્થા આગળ પડી દોય હેડ અહીંયાથી.
તો એટલા સુધી
પાણીની તો સમસ્યા છે ને, વરસાદ આવતો નહીં એટલે એ તો પછી ઈ દોય.
તો તમે શું કરો પછી એના માટે? શું ટીશ્યુ પેપર વાપરો કે શું વાપરો તમે?
અમારે છે ને ગામડામાં દેશી ભાષામાં આને કહેવાય ઢેખુડો, એ ઉપયોગ કરી લેવાનો.
હા ઠીક. જુઓ છે ને દર્શક મિત્રો, આ લોકો ઢેંકુડો વાપરે છે, ઢીંકુડો. અને આને કહેવાય દર્શક મિત્રો ઢીંકુડો. આને શું કહેવાય?
ઢીંકુડો ને ઢેખુડો, ઢેખુડો ગુજરાતી ભાષા.
તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો ને ઢેકુડો કહેવાય. મને તો સાંભળીને હસવું આવી ગયું હતું. આ તો ઢેકુડો કહેવાય મિત્રો. અને આનાથી છી છી, આ તો યુઝ કરેલો હશે. તો દર્શક મિત્રો, આવી વ્યવસ્થા છે ગામડામાં. આ વરસાદ પડતો નહીં, પલાવ આકેલા ખેતર પડ્યા છે બેફામ. તો આવા લોકોને સંડાસ જવા માટે પાણીની પણ ખૂબ તકલીફ પડી રહી છે. દર્શક મિત્રો, કેમેરા ચાલુ કે. તો દર્શક મિત્રો, આ ભાઈ અડધો કલાકથી અમે અહીંયા ઉભા છીએ અને તારના પોતે બેઠા છે, પોતે ઉઠવાનું નામ નહીં લેતા. ભાઈ તમારે શું તકલીફ? ભાઈ નહીં ઉઠતા?
તમે અહીંથી જો તાર ઉઠું ને તમે છે ને ઘડીક ઓલે બારી ઉભા રહો, હું આવું પછી તમારે જે ઇન્ટરવ્યુ ડબલ જોતો હોય તો મળી જાય.
તો જુઓ છે ને દર્શક મિત્રો, આ છે ગામડાવાળાનો પ્રેમ. એમને તકલીફ પડતી હશે ઢીંકડો ખસવામાં. તો ચાલો અમે નીકળીએ છીએ.
મારા હારા ક્યાંથી આઈડિયા આવે આમાં કાળ મોઢા. એક તો વરસાદ ને પાણીની તકલીફ છે ને ખરા ટાઈમે બેઠા અહીંયા આવીને ઊભા છે. એટલે પણ આ ઢેકડો વાપરવો છે રીક મારા બેટા હેડત જ નહીં. ઇન્ટરવ્યુ લેવા આવી ગયો, અખરી ડબલે જ આવા હાલતા નહીં. એક તો પાણીની તકલીફ, વરસાદ ના આવે અને તોય મારા બેટા તમારે શું તકલીફ? એટલે પણ દેખાતું નહીં, લટકણું ને ભટકણું. મારા બેટા સમસ્યા પૂછે, મોટામાં મોટી તકલીફ છે ડબુડું પાણીની નથી, ધુવાની તકલીફ છે. અને તોય કે મારા બેટા કે તમારી સમસ્યા શું હોય? ઢેકુડા વાપરા અને મારા બેટો આ અહીંયા લટકણો ને ભટકણો, આ ક્યાંથી ઇન્ટરવ્યુ આવવાના આવે આઈડિયા આવે? મારા બેટા ક્યાંથી આયા હકરી ઉપયોગી ના કરવા આલ્યો ઢેકુડો. ઓહો સાહેબ, હવે બોલો તમારે.
તો કેમેરા ચાલુ કરો. તમે આવી ગયા એમ? હા. તમને શું તકલીફ હતી?
તકલીફ તો તમને દેખાતી નથી.
ઓય રે ઓય, આમ આગળ રે તો પછી દેખાય ખરા.
બોલો હવે તમારે શું જવાબ જોવે?
તમે મને કીધું કે બારી ઉભા રહો, તમે શું જણાવો બોલો.
એ તો ઢેકડો ઉપયોગ કરવામાં છે ને અમારે પાણીની મોટામાં મોટી સમસ્યા છે. રેડી?
હા.
અત્યારે છે ને તળિયે છે ને 1200 1200 ફૂટ ઊંડે જાત રહ્યા.
હા.
સરકારે તો વાયદા આલી આલીને તૂટી ગઈ અને ઉપર પાછો વરસાદ નહીં આવતો.
હા. ઓહો.
અને તમે પૂછતા હતા કે આ પાણીનું ડબડું ક્યાં છે? એટલે પણ પાણી પીવાનું નથી, ડબડું ક્યાંથી હોય?
તો પછી તમે શું કર્યું?
તમને મેં વાવડ્યો હતો ને, એટલે તમે નતા કહેતા ઢીંકુડો ઢીંકુડો, એને ગુજરાતીમાં કહેવાય ઢેખુડો.
ઢેકુડો.
એ આમ કઈ ઘસી નાખ્યો પડે શું?
છી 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 છી. તમે ઢેકડો કસી ના આવ્યો?
એ તો તમને છે ને તમારે પાણી મળે છે કે નહીં એટલે તમને બધું આવું ફાવે, પણ અમારે તો ખૂબ તકલીફ છે પાણીની સમસ્યા છે, એટલે મજબૂરી ખાતર બધું કરવું પડે.
હા. તો ભટકી જાલી ચેનલમાંથી અમે સરકારને જણાવવા માંગીએ છીએ કે અહીંયા 1200 1200 ફૂટ સુધી પાણી નથી. તો તમે નોંધ લ્યો, કેનલ નવી કાઢો, નવી પાઇપલાઇન કાઢો, એ નહીં કરું તળાવ ભરે તો ખૂબ એમ ને.
હા ખૂબ
તો તળાવ ભરે આવી આ ઢેકડો વાપરી વાપરીને થાચા છે પબ્લિક, તો આપે આવી નોંધ લ્યો.
સાચા ને હવે તો છે ને ઘસી ગયા ઘસી.
તો અરે રે રે, મને તો આવું આવ્યું વાપરીને આવો તો આવી તકલીફ.
હા તકલીફ તો એ તો દેખાતી નહીં તમને, હું આવે, પણ અમારે મોટામાં મોટી તકલીફ તો એ જ છે.
તો જો મિત્રો, અમુક અમુક વાતો આપણે તો આપણે હવું આવે છે, તો આ લોકોને ખૂબ તકલીફ પડે છે.
તમને તો હું આવે, અમને તો છે ને આમ અમારી વેદના તમને હું શેનું આવે અમારી વેદના જોઈને.
હું આ વેદનાની ગંભીરતાથી નોંધ લઉં છું અને મારો આજે રાતે 9:30 વાગે મહાસંગ્રામ આવશે આ તળના લીધે, પાણીના ઉડા તળના લીધે.
જી ચેનલમાં આવશે
ભટકી જાલી ચેનલમાં હોય તો સારું મિત્રો, મળીએ છીએ ફરી નવા ટોપિક સાથે.
એવું એમ ને, તો રેડી.
એ મજા આવીને તો રિપોર્ટ કરવાની.
બહુ મજા આવી ગઈ.
એમ ને? એ એક ભૈયા ચાલુ કર્યું. ઉપર ઉપર ભૈયા, એ ભૈયા ઉભો રે, હું ચેનલ માંથી આવ્યો છું. હું ભટકી તારી ચેનલ માંથી ભટકોણો ના લટકણો કેમેરામેન છે મારે.
તમે કિડનેપ નહીં કરો ને?
એ બાપા, તું અમને કિડનેપ કરી નાખ્યો છે ને તું એમ કે છે કે અમે તને કિડનેપ નહીં કરી નાખો?
બીક આવે. હમણાં અમારા ગામમાં ત્રણ ચાર જણાને ઉપાડી ગયા.
ના ના.
ઓવે, તમારે દેવા આવ્યા હતા માઇક લઈ લઈ.
ઓહો, એ પણ સ્લીપર પહેરીને ફરા પડે નહીં કે અમે તને ઉપાડીને નાખવાય.
સ્લીપર વાળા જ ઉપાડી જાય.
એવું એમ?
ઓવે.
તો તું ઇન્ટરવ્યુ આલીશ તાર તકલીફ હોય?
ઇન્ટરવ્યુ તો આલું પણ માઇકમાં નહીં આલું.
ઓહો, આખી ચેનલમાં ચાલે ને આખા દેશમાં તારું ઇન્ટરવ્યુ, લોકો તારું મોઢું આ થોબડું દેખશે, થોબડું રહ્યું ને દેખશે.
તમે હા, મારે થોબડું નહીં બતાડું તો માઇકમાં કોઈક દવા નાખીને આવ્યા હોય તો?
મને તો કોઈ શું નહીં,
એ તો તમારી દવા એ તમને કોઈ ના થાય.
મને કોઈ ના શું.
લાવવા દે તો અહીંયા નહીં
એ શું કહે છે? તારે ઇન્ટરવ્યુ લેવાનું નહીં લેવાનું?
લેવાનું છે ને ઇન્ટરવ્યુ તો.
હા તો લે, ચાલુ કર કેમેરો, કેમેરો ચાલુ કર.
હું તો
તો નમસ્કાર મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ અને ઘર તરફ જતા આપણને એક માણસ મળી ગયો છે. માણસનું આપણે ઇન્ટરવ્યુ લઈ રહ્યા છીએ. તમારે શું તકલીફ છે તમારા ગામમાં કહો.
આ શેઠ,
લે લે ભૈયા, લે લે ભાઈ.
અમારે હાલ તો કોઈ તકલીફ નહીં.
તો જોઈ રહ્યા છો ને મિત્ર, આ ભાઈને કશું કોઈ તકલીફ નથી. એક નંબરનો વાંઢો લાગે ગામમાં પણ એને તકલીફ નથી. ભાઈ બીજી કોઈ તકલીફ તારે કોઈ?
તકલીફ તો છે ખરી થોડી થોડી.
આ તો શું થોડી થોડી છે.
આ માઇકની તકલીફ છે.
તો જોઈ રહ્યા છો ને મિત્રો, આ લોકો એટલા ભોળા છે કે એમને આ માઇક પણ એક દવાનું લાગે છે. આ ગામડાના આવા ભોળા માણસોને બીવરાઈ બીવરાઈને લોકો શું શું નથી કરાવતા. આમને તકલીફ બહુ છે. શું તકલીફ છે?
તકલીફ તો એવી છે કે અમારે હાલ તો પાણી નહીં.
હા, ઓહો, આવો પણ તમારો વિકેટ પ્રશ્ન છે.
હા, 10 દાડા છે નાયા.
ના ના, એટલે મેં માઇક નહીં બહાર છે, કોણ બાહે છે મને વિચાર તો કરતો હતો.
તો કાયમ લુગડા બદલાઈ બદલાઈને ફરા.
ઓહો, ભારે તકલીફ છે.
મોટી મોટી
અને અંડરવેર બદલો છો?
ઈ તો ચાલે,
બીજું
બીજું ના બદલવાનું, ખાલી લુગડા જ બદલાય.
એવું એમ ને?
હોવે,
તો જોવો છે ને મિત્રો, ગામડાવાળાને પાણીનો ખૂબ પ્રશ્ન છે. તમારું તળ કેટલે છે પાણીનું ઊંડું?
તળામાં તો 1200 1300 ફૂટે છે.
ઓહો, આટલું ઊંડું.
હોવે,
તો અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ લોકોને જલ્દીથી જલ્દી કોઈક નિરાકરણ શું કે નિરાકરણ લાવે.
અમારે તો સાહેબ તળ હંગાત હંગાત બીજું ઘણું ઊંડું છે.
શું સાહેબ ઊંડું તમારે?
ઈ તો છે પાણી પાણી.
શું પણ એવું એમ ને?
હોવે,
આ તો કુવા કરો, કુવા અંદર બોરનું પાણી, વરસાદનું પાણી લસ લસ કરો,
પણ કુવામાં પાણી હમાય જ નહીં, નીકળી જાય.
નીકળી જાય છે.
હોવે,
ભારે તકલીફ છે. તો ચાલો મિત્રો, આપણે પછી મળીએ છીએ. અમે જઈએ ભાઈ.
સારું, પણ આ પાણીની સમસ્યા કોક સમાધાન કરીને દો.
અમે સરકારને ગંભીરતાથી કહીએ છીએ કે આ લોકોની પાણીની સમસ્યા દૂર કરે.
હા, અમને જમીનમાંથી પાણી કાઢી આલો.
તમને પાણી કાઢેલ છે પણ પાણી તમારે કાઢવું પડશે. સરકાર એના કઈક ઉપાયો લાવશે.
હું તો તૈયાર છું પાણી કાઢવા હાલ.
શેમાંથી પાણી કાઢવા માટે તમે તૈયાર છો?
બોર બનાવી.
એવું એમ ને?
હા.
હા, તો રેડી. તો અમે સરકારને વિનંતી કરશું કે તમારી સમસ્યા પહેલી પૂરી કરે.
હા, રેડી. અમારે પાણી કાઢવાનું સેટ કર દો.
પાણી કાઢવાનું તમારે સેટ થઈ જ જશે.
100%?
100%.
તો હું તૈયાર રહું.
તમે છે ને તૈયાર તો રહેજો, 7-8 લાખનો ખર્ચો થઈ જશે બોરમાં.
ખર્ચા વાળી વાત સેટિંગ નહીં થાય, એ સરકારને હાલવા પડે પૈસા.
સરકાર તમને બધું ના આલે, ઓલો કોઈ કહે છે ને ફેરા ફેરવે પણ ઘરના અડાડી આલે.
ક્યાં મને આલ્યું બૈરું બીજું સરકારે?
તો સરકારે તમને બૈરા નહીં આલ્યા?
ના, અમારા ગામમાં 10-15 ડોહા મોઢા ફરેલા આવીએ.
એક તો જણાબામાં મળ્યા હતા.
એટલે ઓય ઓલા જણોબા રે.
ઈ કે સમસ્યા તો બહુ છે પણ મારે ડોસી નથી, ડોસી લાવવી એમ કહેતા હતા.
હોય એને સેટિંગ કરી આલ દો ડોશીનું હોય.
એવું એમ?
તમારે ચાલ હોરમાં હોય મીડિયા વાળી માઇક પકડીને પોતે ભેગા ફરશે કેમેરો લઈને.
ચાલુ કર, ચાલુ કર. અને આજી કંપનીમાંથી માઇક લાવ્યું તે?
છે ને મોય, હું નતો કહેતો તમારમાં દવા હોય.
દવા નથી, એ તો નાનું માઇક છે.
તો ખુલી ચમજ્યું.
એ તો શું ચાઇનાનો માલ છે ને.
હા, ચાઇના નું વધારે ટકે નહીં.
તારે ચાઇનામાંથી માલ મગાવો કે કઈ પણ
અમારે જાણા બંધ મગાવવાનો.
ઇયરફોન, ઇલેક્ટ્રોનિકની કોઈ પણ વસ્તુ. તમે તો બૈરા કહેશો કે અમને ચાઇનામાંથી બૈરા લાવી આલો.
ના,
શું ઓલી અડધી માસ વાળા તમને બૈરા લઈને આલવાના અમારે?
ચાઇનામાંથી એક કામ કરો, અમારે જાણાબાને ઓનલાઈન બૈરું મગાવી આલો તમે.
ઓનલાઈન નો વિશ્વાસ ના કરો. ચાઇનાનો માલ ચેવો ખબર છે? ચાલે તો ચાંદ તક અને નહીં તો શામ તક.
ભલે એ હો સુધી હેડે તોય ઘણોય.
ઓહો, આવી તકલીફ છે?
હોય, અમારે તો હો સુધી હેડે જ ઘણો, રોટલા ખવડાવે ઘણું વળે.
પોતે કહેતા હતા કે રોટલા ઘડાની બહુ તકલીફ પડે.
હા, તો બસ અમારે બધાની જ તકલીફ છે. અમારા અડધા ગામમાં લગભગ 50%.
તો હું સરકારને વિનંતી કરું છું, જ્યાં પણ વિદેશમાં જ્યાં પણ સંખ્યા વધારે હોય છોકરીઓની ત્યાંથી આયાત કરે અને અહીંયા છોકરાને અથવા અહીંયાથી છોકરાઓને નિકાસ કરે. આયાત નિકાસ કરે પણ આ વાંઢાઓને દૂર કરે.
વાંઢાઓને દૂર નહીં, વાંઢાપણું દૂર કરે એવું કહો.
વાંઢાપણું સરકાર જલ્દીથી જલ્દી દૂર કરે અથવા આ લોકોને નિકાસ કરી દે, વિદેશમાં મોકલી દે. વિદેશમાં જવું રે.
તો બરાબર છે. નક હું હજી ફોન કરીને બોલાવું 4-5 વાંઢા બીજા તમારો ભોતવા પરા.
એ એવું એમ?
હોવે.
ઉભા રહે, હું થોડુંક શું લઈને આવરો આવરો જઈ જોઈ લો.
શું લેવા દો? પણ હે હા સાહેબ, વાત તો સાંભળો.
હા હા,
તો હું ફોન કરું એને આવે એટલે બૈરા લેવા.
આવો કરો તમે. વાહ, કેમેરામેન દોડ, કેમેરામેન દોડ.
હા, આયા તા મારા ઓળખા હોય માઇક ને ફોન ને બધું લઈને બનાવવા આવી ગયા તા. હોય અમારા ગામમાં પાણી નહીં, નોમ નહીં, કોઈને ડબલે જાતા નડે છે, કોઈને કોમે જાતા નડે છે. લુખવાડ્યું.